Har Har Mahadev મિત્રો, આજે આપણે આવ્યા છે રાંદલમાના દડવા પર. આજે એક નવી જગ્યા પર આપણે એક્સપ્લોર કરીએ છીએ, તો ચાલો આપણે જઈએ. આ રસ્તો છે, અહીંયા ચૂંદડીને એવું બધું મળે છે, શ્રીફળ મળે છે. હું, મારી સિસ્ટર, મારા મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ અને મારી ભાભી એ આગળ જાય છે. આવી રીતે અહીંયા ટોયઝ ને એવું બધું, રમકડાની દુકાનો આવે છે બાળકો માટે. તો આપણે મંદિરે આવી ગયા છીએ. અહીંયાથી આવી રીતે નીચે ઉતર સીડી પર, અહીંયા આવી રીતે નીચે જગ્યા પર છે મંદિર. અહીંયાથી પછી ઉપર જવાનો રસ્તો છે અને આ છે વાવ, અને પાણીની વાવ ફૂલ ભરેલી છે, આખી પાણીની વાવ ભરેલી છે, તમે જોઈ શકો છો. અને એ પાણી અંદર મંદિરમાં પણ આવે છે. પછી અહીંયા અંદર જતા એક અહીંયા જ દશામાનું એક મંદિર છે, એ તમને દર્શન કરાવું. આ દશામાનું મંદિર છે, અહીંયા જ દર્શન કરી લો. અંબાજીમાં પણ છે અને મહાકાળીમાં પણ છે, સાથે સાથે વચ્ચે દશામાં છે. માતાનું નવું મંદિર છે, જે હમણાં આપણે પહેલા નીચે જે જોયું એ જૂનું મંદિર હતું અને આ છે નવું મંદિર એમનું. આપણે અહીંયા પણ તમને દર્શન કરાવું. શનિદેવનું મંદિર છે. રાંદલમાના પુત્ર ગણાય છે. રાંદલમાના જે પતિ છે તેમનું નામ સૂર્યદેવ છે અને સૂર્યદેવ અને રાંદલમાના સંતાન છે શનિદેવ છે, જે એમનું છાયાનું રૂપ છે. એમના પુત્ર છે શનિદેવ અને અહીંયા એમનું મંદિર છે, પાછળ તમે જોઈ શકો છો. મહાદેવનું મંદિર પણ આવેલું છે. મારી ક્રીવા અત્યારે રડે છે, તો ફટાફટ હું blog કરું છું, તો તમે ચલવી લેજો.
હા, હા,
અમારે કેવું પડે એમાં હાલે નહીં. અમે આ નોકરી કરી છે.
આ સૂર્યદેવ છે અને મા રાંદલમાં છે,
માં છાયા છે.
મા છાયા છે, આ રથ છે. તમે દર્શન કરી લો બધા મિત્રો. રાંદલમાના ઇતિહાસમાં એવું છે કે જ્યારે રાંદલમા એ અહીંયા ધરતી ઉપર ઉતર્યા હતા ત્યારે સાત આઠ વર્ષના હતા અને આજુબાજુના ગામમાં જે માલધારીઓ હતા ત્યાં બહુ જ દુષ્કાળ પડ્યો હતો. એટલે માલધારીઓ આ બાજુ આવતા હતા ત્યારે રાંદલમાં દેખાયા એમને અને રાંદલમાએ અહીંયા જ આવતા જ એને વરસાદ થયો એટલે સારું એવું થયું, એટલે જે માલધારી સમાજ હતો એ અહીંયા જ રોકાઈ ગયો. ત્યારબાદ અહીંયા જ એમનું જીવન ગુજારવા લાગ્યા અને રાંદલમાએ અહીંયા જે નિસંતાનો હોય એને સંતાનો આપ્યા છે, અપંગ હોય એને પગ આપ્યા છે, જે કાંઈ પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમમાં એને સોલ્વ કરી છે. એવી એવી જ રીતે એટલે રાંદલમાં અહીંયા રહ્યા. ત્યારબાદ આજુબાજુના ગામમાં એક રાજા રહેતો હતો. ત્યાંનો બધું જ દૂધ ને બધું સામાન અહીંયાથી જતો હતો. તો માલધારી સમાજનો બધો જે દૂધને બધું પ્રોડક્શન એ બધું ત્યાં જતું હતું. અને ત્યારે રાંદલમાએ અઢાર વર્ષના સ્વરૂપ ધારણ કર્યું. અઢાર વર્ષનું સ્વરૂપ ધારણ કર્યા બાદ ત્યાં ત્યાંના સૈનિકો અહીંયા જ્યારે ગામમાં દૂધને એવું લેવા આવ્યા ત્યારે જોયું કે આ તો સરસ મજાની કન્યા છે, તે આપણા રાજા માટે સારી છે એમ એવું એણે વિચાર્યું. અને ત્યારે સૈનિકો અહીંયા ગામમાં આવ્યા અને પછી ત્યાં એને જઈને કીધું રાજાને કે અહીંયા તો સારું એવું છે, છોકરી સારી છે, તો આપણા રાજમાં મહેલમાં શોભે એવી છે, તો આપણે જઈએ એમ. તો સૈનિકોએ છોકરીને લેવા આવ્યા ત્યારે પાછું રાંદલમાએ એમનું સ્વરૂપ નાનું એવું કરી નાખ્યું, સાતથી આઠ વર્ષનું. પણ પછી એ જે સૈનિકોએ છે માલધારી સમાજ ઉપર જુલ્મ કર્યો અને માર્યા ને એવું બધું કર્યું. ત્યારબાદ પાછો રાજા એમની સૈનિક દળ લઈને આવ્યો અને ત્યારે પણ એવું કહ્યું કે છોકરી ક્યાં છે બતાવો અમને. પણ એ તો રાંદલમાએ નાનું રૂપ લઈ લીધું હતું એટલે દેખાતા નહોતા. પછી ત્યારબાદ રાંદલમાએ એનો પરચો બતાવ્યો. એની બાજુમાં બે બે વાછરડા હતા, એના ઉપર હાથ મૂક્યો અને એ સિંહ બની ગયા અને એ સિંહે આખા સૈનિક દળને ખલાસ કરી દીધું અને ત્યારથી તેનું નામ દળવા પડ્યું અને પદભ્રષ્ટને લીધે દળવામાંથી દડવા નામ પડ્યું. એટલે આ રાંદલમાનું દડવા કહેવાય છે. રાંદલમા એ સૂર્યદેવના પત્ની છે અને વિશ્વકર્માના પુત્રી છે. અને રાંદલના બે સંતાન છે, યમરાજ અને બીજા છે યમુના. અને એમનું બીજું રૂપ છે જે છાયા રૂપ છે. એ છાયા રૂપ એટલે થયું કે રાંદલમાં સૂર્યના પ્રકાશથી તેમને જોઈ નહોતા શકતા, એટલે એમણે બીજું રૂપ ધારણ કર્યું જેનું નામ છે છાયારૂપ. અને છાયારૂપથી એમને શનિદેવ નામનો પુત્ર થયો. એમનું પણ મંદિર આપણે જોયું. તો આવી રીતે આપણે આ મંદિરોના દર્શન કર્યા છે. તો આજે આપણો આ રાંદલમાનો blog હું અહીંયા જ પૂર્ણ કરું છું. રાંદલમાને તમારી કોઈ જે કાંઈ મનોકામના હોય એ તમે મનમાં ઈચ્છો અને અહીંયા માનો તો એ દરેક મનોકામના પૂર્ણ કરે છે. દરેક મનોકામના પૂર્ણ કરે છે. અને મનોકામના પૂર્ણ થયા બાદ અહીંયા છત્ર ચડાવે છે, શ્રીફળ ચડાવે છે વગેરે ચડાવે છે. આવી જ રીતે અહીંયા થાય છે. અને તમારે કોઈને પણ અહીંયા આવવું હોય તો હું આ લોકેશનની લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તમે બધા જરૂર આવી શકો છો, જોઈ શકો છો. તો આ blog હું મારો અહીંયા જ એન્ડ કરું છું. તમે મને આવો જ સપોર્ટ આપો, મારા વિડીયોને શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો. મારી તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. So thank you so much. Har Har Mahadev. Bye bye.